જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવી જાઓ લાઈવમાં, દશેરા સ્પેશિયલ લાઈવમાં આવી જાઓ. એચએલ લાઈક જોડાઈ ગયા છે. જય માતાજી. લાઈવમાં જોડાવા બદલ આભાર. Welcome, સ્વાગત છે તમારું લાઈવમાં જોડાવા બદલ. Welcome, સ્વાગત છે, જોડાઈ જાઓ લાઈવમાં. કોમેન્ટ કરજો, લાઈક કરી નાખો એક. Okay, like done. મિત્રો, શેર કરો લિંક, લાઈવ લિંક શેર કરજો મિત્રો. કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. અમારે તો 2 દિવસથી ચાલુ છે. સ્વાગત છે આપણે લાઈવ પર. Welcome, welcome, welcome. બે મિત્રો દેખાય છે, લાઈક કરી દો. લાઈક કરો તો મજા આવે મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરજો મિત્રો, મજા આવે. લાઈવને લાઈક કરો.
બે મિત્રો છે, લાઈવને સપોર્ટ કરો મિત્રો. કોમેન્ટ કરજો, કેવો છે વરસાદ? જમી લીધું?
કોમેન્ટમાં જવાબ દે.
જમી લીધું કે બાકી છે? જમી લીધું. કોમેન્ટ વાંચવામાં ભૂલ થઈ ગઈ હતી, કઈ વાંધો નહીં. બે મેમ્બર દેખાય છે, કોમેન્ટ કરો મિત્રો. કેવો છે વરસાદ? આજ તો બે વાર હરોડા આવ્યા હતા, બે વાર ઝાપટા આવીને વહી ગયા. સારો ન કહેવાય ને મોરો ન કહેવાય એવું હતું. ઓકે ઓકે, સપોર્ટ દેવા બદલ આભાર એચએલ લાઈવ. કાન કુંવર લોલ, મુખેથી મોરલી વગાડતા લોલ. મારી સપોર્ટ દેવા બદલ આભાર એચએલ લાઈવ. તો મિત્રો, બે જણા દેખાય છે, કોમેન્ટ કરો મિત્રો, તો મજા આવે લાઈવમાં થોડીક. મારી કેડીએથી ખાન કુંવર હાલિયા લોલ, મુખેથી મોરલી વગાડતા લોલ. કે માએ ગરબો ગોળાવ્યો ગગન ભૂખ મારે લોલ. કોમેન્ટ કરો મિત્રો. કે માએ ગરબો ગોળાવ્યો ગગન ભૂખ મારે લોલ. એની જગમગ જગમગ થાય. બે જણા છે, લાઈક કરો મિત્રો તો મજા આવે. Like done, okay, like done. Share કરો લિંક, લાઈવ લિંક શેર કરો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. Okay okay. જય માતાજી, જય માતાજી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સપોર્ટ દેવા બદલ આભાર. મિત્રો, લાઈવ લિંક શેર કરજો. હાલો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. ચલો આપણે એચએલ લાઈવ કે છે, જોડાઈ જાઓ બધા મિત્રો. માએ ગરબો કોડાવ્યો ગગન ગોખ મારજો. આ છેલ્લું નોરતું છે મિત્રો, કોમેન્ટ કરજો જલેબી ખાધી કે નહીં. ચાલો મિત્રો, અજયભાઈ જોડાઈ ગયા છે. Welcome Ajaybhai, સ્વાગત છે આપણી લાઈવમાં. સપોર્ટ દેવા બદલ આભાર અજયભાઈ. એક લાઈક કરી દીજો અજયભાઈ, જોડાઈ ગયા હોય તો એક લાઈક કરી દીજો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરો, લાઈક થઈ જશે. ઉપર તમે દેખાતું હોય છે અજયભાઈ, તો લાઈકનું નિશાન અહીંયા ઉપર ટચ કરી દો. કોઠારિયા ગોપાલભાઈ welcome, સ્વાગત છે ગોપાલભાઈ. આપણી લાઈવમાં જોડાવા બદલ આભાર. પાછળ દાંત કાઢે તમારા, જો.
એક લાઈક કરી દીજો ગોપાલભાઈ, જયપાલભાઈ. ત્રણ જણા છે, ત્રણ લાઈક કરી નાખો હાલો ફટાફટ. ડેઈલી આપણે 8 વાગે લાઈવ કરવાનું છે, બધા જોડે જઈજો. 8:05 થઈ છે. લાઈવ લિંક શેર કરો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ ન કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જલેબી નો ખાધી ખાઈ લીજો, અમે ખાઈ લીધી છે. અજયભાઈ ક્યાં ખોવાઈ ગયા? હા, અજયભાઈ ક્યાં ખોવાઈ ગયા? કોમેન્ટ ન કરતા. અજયભાઈને પણ કામ વધારે હોય ને. કોમેન્ટ કરો અજયભાઈ, એચએલ લાઈવ કે. જો હાજર જ છે, કીધું તરત કોમેન્ટ આવી જાય. વાહ અજયભાઈ વાહ. સ્વાગત છે ઇન્ડિયન ગેમર, આપણી લાઈવમાં જોડાવા બદલ આભાર. એક લાઈક કરી નાખજો ઇન્ડિયન ગેમર. ઓકે, શું કહો છો? અક્ષય, ઓકે, તમારું નામ અક્ષય છે એમ ને? સ્વાગત છે અક્ષયભાઈ તમારું અમારી લાઈવમાં. Welcome our channel. Subscribe કરી નાખજો એકદમ. સિદ્ધર, હા સિદ્ધર, અમારું ગામ સિદ્ધર.
છે અક્ષયભાઈ ગામ કયું?
નાયકાનો ભાણો છે એવું છે.
એટલે કયું અક્ષયભાઈ ગામ કયું?
સ્વાગત છે અક્ષયભાઈ. આ અમારે નાયકાના છે હો, દેખાય પાછળ જો.
ફરક તો દે ને મને ઓળખતા ન હોય.
ઓકે, નાયકાના ભાણો છો એમ ને? સ્વાગત છે અમારી લાઈવમાં. સપોર્ટ કરવા બદલ આભાર અક્ષયભાઈ.
લાઈક કરી દો અક્ષયભાઈ કઈ.
અક્ષયભાઈ લાઈક કરી દીજો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરો, લાઈક થઈ જશે. એ ઓળખે છે એમ ને? મને ન ખબર હોય ને ઓળખે છે. એ કહેતા નથી હું ઓળખું એમ, તો આપણે ન કહેવી ને. પાછળ બેઠા બેઠા દાંત કાઢે. ત્રણ લાઈક થઈ ગઈ. ઓકે અક્ષયભાઈ, સબસ્ક્રાઈબ ન કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો એકદમ. એચએલ લાઈવ સપોર્ટ આપે છે.
તમને પૂછે ઓળખો એમ કે અક્ષયભાઈ. હા પાડે, હલો તો વાંધો નહીં.
ઓળખ છે.
ઓળખતા હોય તો હાથ પાડવી પડે ને, એમાં થોડી ના પડે. નહીં, ઓળખતા હોય તો હાથ પાડવી પડે ને. ચલો, ત્રણ મિત્રો છે, લાઈક કરી નાખો. ઇન્ડિયન ગેમર, ઓકે.
એની હે ચેનલ.
અક્ષયભાઈની ચેનલ છે ઇન્ડિયન ગેમર એમ ને? અક્ષય બ્લોગ, ઓકે. મારી મેન આઈડી. ઓકે અક્ષયભાઈ, કઈ વાંધો નહીં, સપોર્ટ કરશું. ફૂલ સપોર્ટ અક્ષયભાઈ તમને આપણી ચેનલ તરફથી. અક્ષય બ્લોગ, ઓકે. આપણી બીજી આઈડી એચએલ લાઈફ છે, એમાં સપોર્ટ કરી દો, રિટર્ન તમને મળી જાય છે. અમારા બ્લોગ જોજે, એચએલ લાઈફમાં આવશે. હાલ તો આપણે આ વિડીયો આ ચેનલ ઉપર ને વિડીયો મૂકતા આપણે. 1600 સબસ્ક્રાઈબર છે, સારું સારું. કઈ વાંધો નહીં અક્ષયભાઈ, ફૂલ સપોર્ટ તમ તારે. ઓકે, તમને ફૂલ સપોર્ટ કરશું, તમારા વ્લોગ જોઈશું, અમારા વ્લોગ જોઈજો. એચએલ લાઈફ સપોર્ટ કરી નાખજો એમાં. આપણે પણ વ્લોગ બનાવી. હાલ તો આપણે બધા સારા વ્લોગ ન બનતા, પણ કોશિશ કરશું બનેલા સારા બનાવવાની. સવારે 9 વાગે વ્લોગ આવશે આપણા, એક દિવસ એક દિવસે. ગોપાલભાઈ ખોવાઈ ગયા શું? જલેબી ખાવા વહી ગયા?
તમારે
એવું છે એમ ને, વાત કરવા વહી ગયા. કઈ વાંધો નહીં, બધાને કામ હોય ને. ઘડીક સપોર્ટ આપે એટલે ઘણું ઘણું કહેવાય. ઓકે અક્ષયભાઈ પણ કઈ વાંધો નહીં. ચાલો મિત્રો, લાઈક કરી દો, બે જણા છે. ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. ચેનલ ઉપર આટો મારી આવો, એચએલ લાઈફ ચેનલ ઉપર, આપણી જ ચેનલ છે.
મેં સપોર્ટ કર્યો, રિટર્ન આપજો. ઓકે, રિટર્ન આપી દેજો અક્ષયભાઈ. કેટલા?
થોડા દેજો થોડીક.
ચાલુ ચાલુ રાખવાનું તમે.
હમ.
અજયભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. એચએલ લાઈવ કે છે? અજયભાઈ લાઈવમાં હોય તો કોમેન્ટ કરજો વાલા. લાગતા નથી, વહી ગયા એવું લાગે જલેબી ખાવા. તે માએ ગરબો કોરાયો ગગન દુઃખ બે જણ લાઈકમાં લાઈવમાં છે, કોમેન્ટ કરો તો મજા આવે આપણને, કંટાળો ન આવે. એચએલ લાઈક કે છે હવે નવરાત્રી પૂરી થઈ ગઈ, મજા નહીં આવે. હા, સાચી વાત. 10 દિવસ મજા કરી હોય પછી તો મજા નહીં. બે જણા લાઈકમાં છે, લાઈવમાં કોમેન્ટ કરો મિત્રો.
એચએલ લાઈવ કહે છે કેમેરામાં બેઠા રહો. ઓકે, કઈ વાંધો નહીં, આપણે જ કામ છે. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. હા, સાચી વાત, કોમેન્ટ કરો. બે જણા દેખાય છે, કોમેન્ટ કરો મિત્રો ફટાફટ. એચએલ લાઈવ સપોર્ટ કરે છે. Okay, full support HL live. Comment કરો મિત્રો, બે જણા લાઈવમાં છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બે જણા લાઈવમાં છે, કોમેન્ટ કરો મિત્રો, મજા આવે. જય શક્તિમાં, જય શક્તિમાં એચએલ લાઈવ. કોમેન્ટ કરો મિત્રો.
ત્રણ જણા છો, કોમેન્ટ કરો મિત્રો, મજા આવે લાઈવમાં. નવા હોય તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. શક્તિમાનું ગીત ગાઓ. ઓકે. દીકરીએ દીવ ગાડ્યો સખતમાં, દીકરીએ દીવ ગાડ્યો રે માં, દીકરીએ દીવ ગાડ્યો રે માં, દીકરીએ દીવ ગાડ્યો સખતમાં, દીકરીએ દીવ ગાડ્યો રે માં, દીકરીએ દીવ ગાડ્યો રે માં. હા મોજ, હા સરસ ગાઓ છો. ઓકે, કઈ વાંધો નહીં, સપોર્ટ કરો. એચએલ લાઈવ ફૂલ સપોર્ટ કરે છે. દીઘડીએ દીવ ગાડ્યો સખતમાં, દીઘડીએ દીવ ગાડ્યો રે માં, દીઘડીએ દીવ ગાડ્યો રે માં. બે જણા લાઈવમાં છે, કોમેન્ટ કરો મિત્રો. Welcome welcome, સ્વાગત છે તમારું લાઈવમાં. સારી કોમેન્ટ કરી દીજો મિત્રો. ત્રણ જણા લાઈવમાં છે, કોમેન્ટ કરો યાર, એક લાઈક કરી દો. જય માતાજી, જય માતાજી. લાઈક કરતા જજો, સાથે સાથે કોમેન્ટ કરી નાખો, એક મજા આવે. હા, કોમેન્ટ કરતા રહો. જય માતાજી, જય માતાજી. ચલો મિત્રો, છેલ્લું નોરતું છે, આવી જાઓ લાઈવમાં. જલેબી ખાવાની બાકી હોય તો ખાઈ લો. આપણે તો જો જલેબી ખાઈને બેઠા છીએ. એચએલ લાઈવ ફૂલ સપોર્ટ આપે છે.
બે જણા લાઈવમાં છે, સપોર્ટ કરો. કેમેરામાં બેઠા ન રહો ભાઈ, કોમેન્ટ કરો મિત્રો. કેવો છે વરસાદ? કોમેન્ટ કરો. ત્રણ જણા છે લાઈવમાં, કોમેન્ટ કરો મિત્રો. જય માતાજી, જય માતાજી. હવે તો ગમશે ને, 9 દિવસ પૂરા થઈ ગયા એટલે વરસાદે થોડી મજા બગાડી નવરાત્રીમાં. અચલ લાઈક કે છે બાપા સીતારામ, બાપા સીતારામ. છેલ્લા ત્રણ નોરતા તો બગાડ્યા જ છે, પેલા તો નતો વાંધો આવ્યો. 3 દિવસ તો સતત વરસાદ ચાલુ છે, કોઈને ગરબા રમવાનો ટાઈમ જ ન મળ્યો. કોમેન્ટ કરો. ચાલો મિત્રો, અડધી કલાક થવા હોય, કોમેન્ટ કરો યાર. સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો લિંક. બે જણા લાઈવમાં છે, સપોર્ટ કરો, કોમેન્ટ કરો. ત્રણ જણા છે, કંઈક લાઈક કરી નાખો, નવા વાયા હોય તો સપોર્ટ કરો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરો, લાઈક થઈ જશે. સ્વાગત છે અમારી લાઈવમાં. જય માતાજી, જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. જય માતાજી. એચએલ લાઈવ સપોર્ટ આપે છે, thank you. જય માતાજી. ચાલો મિત્રો, આપણે લાઈવ એન્ડ કરશું હવે. અડધી કલાક થઈ ગઈ છે. ફરી મળીશું કાલે 8 વાગે આપણે લાઈવમાં, તો ત્યાં સુધી જોડાઈ જજો.